દર્શકો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એવી અપકમિંગ ફિલ્મ ગુજરાતી હોરર કોમેડી ફિલ્મ ફાટીને પોતાની ટીમ સાથે મોજ મસ્તી અને ઉત્સાહ માટે એક ડોઝ સાથે શહેરની મુલાકાતે પહોંચ્યા હતા ફિલ્મના કલાકારો અને ક્રુએ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન ફિલ્મ વિશે ઘણી બધી વાતો પણ કરી બે હજાર પચીસમાં દર્શકો જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા એ અપકમિંગ ગુજરાતી હોરર કોમેડી ફિલ્મ ફાટીને ટીમ પોતાની સાથે સાથે મોજ મસ્તી એક ડોઝ સુરત શહેરની મુલાકાતે પહોંચી હતી કલાકારો અને ક્રૂ એ એક પ્રેસ કોન્ફરન્સ યોજી અને પ્રોડક્શન દરમિયાનના તેમના અનુભવ વિશે હોરર યુમર્સના અનોખા સંયોજનથી દર્શકો શું અપેક્ષા રાખી શકે એને લઈને મહત્વના પાસાઓ પર ચર્ચા પણ કરી આ તકે બંને મુખ્ય કલાકારો રૂપેરી પડદે પોતાનો જાદુ અભિનય જાણીતા એક્ટર હિતુ કનોડિયા અને પેટ પકડીને હસાવતી આ થ્રિલર ફિલ્મમાં મુખ્ય ભૂમિકા ભજવનાર હેમિન ત્રિવેદી ઉપસ્થિત રહ્યા તેમની સાથે ટેલેન્ટેડ ડિરેક્ટર ફેઝલ હાશમી પણ હાજર રહ્યા જેમણે ફરી એકવાર એવું માસ્ટર પીસ બનાવ્યું છે જે તમામ ઉંમરના પ્રેક્ષકોને એક સાથે અનન્ય મનોરંજન પીસરશે ટીમના પડદાની પાછળની કેટલીક રસપ્રદ વાતોને પણ તેમણે શેર કરી જે વિશેષ કરી હોરર અને કોમેડી સ્ટોરી ધરાવતી ફિલ્મના શૂટિંગ દરમિયાન કેવા નવા પડકારોને આવે છે તમામ પડકારો સાથે અનહદમ જામ પણ સાથે આવતા હોય જેને પણ ચર્ચા કરાઈ સો અમારી ફિલ્મ એકત્રીસ જાન્યુઆરીએ આવી રહી છે ફિલ્મનું નામ છે ફાટીને ફાટીનેથી જ ખબર પડી જાય કે એવું તો શું હશે તો આવું નામ ભાઈ હોરર કોમેડી ફિલ્મ ઇમોશનલ ફિલ્મ એટલું બધું કોમેડી છે અદ્ભુત પ્રકારનું કે પબ્લિક છે ને સીટ પરથી નીચે આડો અટવાની છે હસતા હસતા એટલું બધું અદ્ભુત કોમેડી આમાં પિક્ચરમાં કર્યું છે કારણ કે પિક્ચરની અંદર હું અને મારી સાથે જે કિશોર કાકા રેડિયો ઉપર તમે સાંભળો છો એ સ્મિત પંડ્યા એટલે અમે બેનું કોમ્બિનેશન જે કોમેડીમાં થયું છે અદ્ભુત પ્રકારનું થયું છે હોરર ફર્સ્ટ ટાઈમ ગુજરાતીની અંદર આ પ્રકારનું હોરર જોવા મળશે કે જેના માટે સ્પેશિયલ ઇફેક્ટો એવી અદભુત થઈ છે કે જે મોશન કેપ્ચર ટેકનોલોજી કહેવાય છે ફર્સ્ટ ટાઈમ આવી પ્રકારની વીએફએક્સ વાપરવામાં આવી છે જે માત્ર તમે મોટી મોટી હિન્દી ફિલ્મોમાં જોતા હો છો એટલે એ તમને જોવા મળશે અને એના માટે પછી સાઉન્ડ એવો જોઈએ તો સાઉન્ડ એટમોસ્ટ ડોલબી સાઉન્ડ એટલે અદ્ભુત મોટી હિન્દી ફિલ્મોમાં જે સાઉન્ડ તમને લાગતો હોય અને સાધારણ જે ગુજરાતી પિક્ચરોમાં જે સાઉન્ડનો ડિફરન્સ લાગતો હોય છે બધા લોકો વાત કરતા હોય છે એ યાર સાઉન્ડમાં ખબર ના પડી એટલે આ પિક્ચરની અંદર તમને ખબર પડશે કારણ કે ઈ આર રહેમાન જે આવડા મોટા સંગીતકાર એમના ચેન્નાઈના સ્ટુડિયોની અંદર આ પિક્ચરનું બેકગ્રાઉન્ડ મ્યુઝિક થયેલું છે એટલે અદ્ભુત પ્રકારનો સાઉન્ડ મોશન પિક્ચર આખું બધું તમને જોવા મળશે એની સાથે સાથે પિક્ચરના ગીત પણ એટલા અદ્ભુત બન્યા છે કે જેમાં અહીંયાના મ્યુઝિક ડિરેક્ટર હોય કે સાઉથના મ્યુઝિક ડિરેક્ટર હોય જાવેદ અલી જેવા સિંગર જે હિન્દી પિક્ચરના છે એમણે પણ ગીતો ગાયા છે રેપ સોંગ્સ પણ છે આ બધું જ મળીને એક ટોટલ ધમાલ એન્ટરટેનિંગ પિક્ચર છે ઇમોશન પણ અદ્ભુત ઇમોશન છે પોતાની પાંચ વર્ષની દીકરીને હાસિલ કરવા માટે એક બાપ અને એનો ફ્રેન્ડ શું નથી કરી છૂટતા કે ભૂતની સામે પણ ટકરાઈ જાય છે એટલે આ બધો જ કોમ્બિનેશન બહુ જબરદસ્ત છે અને એક એક કેરેક્ટર ઉભરાઈને આવ્યા છે જેમ શોલે પિક્ચર હોય એની અંદર એક એક કેરેક્ટર બધાને યાદ હોય કે ગબ્બરસિંહને જયવીરુ ને બધા જ અલગ અલગ કેરેક્ટરો બધાને યાદ હોય એવી રીતે આ પિક્ચરની અંદર પણ જે ભૂતને મારે એવા બાબા છે અને બાબાનું નામ છે બાબા ભૂત મારી એ હેમિંદ ત્રિવેદી બન્યા છે ભૂતનું જે કેરેક્ટર કર્યું છે એ આકાશ ઝાલાએ કર્યું છે ચેતન દૈયા અદ્ભુત પ્રકારના કલાકારોને સાથે કેમિયો રોલ મારી સાથે મારા વાઇફ મુનાતીભાઈ કનોડિયાએ પણ કર્યો છે એ પણ જોવા મળશે એટલે બહુ મજા આવશે પિક્ચર જોવાની લોકોને એકત્રીસ જાન્યુઆરીએ આવી જાઓ જલ્દી જલ્દી થિયેટરોમાં રાહ ના જોતા કે ઓટીટી પર ક્યારે આવે મોબાઈલમાં ના જોતા બાપા આ મોટા પડદાના પિક્ચર તો મોટા પડદા ઉપર જ જોવા જોઈએ નહીતર અમે કેવી રીતે ટેકનિકલી આટલી મહેનત શું કરવા કરીએ પછી જો તમે મોબાઈલમાં જોવાના હોય તો અમે એટલા માટે જ મહેનત કરી છે કે તમને એક અદભુત પ્રકારનો એક અનુભવ અમે આપીએ અલગ અનુભવ આપીએ એટલે પ્લીઝ કામ થિયેટરોમાં જઈને અમારી આ ફિલ્મ ફાટીને જુઓ જી અમારું નામ હેવીન ત્રિવેદી છે અને છેલ્લા ચૌદ વર્ષથી થિયેટર અને ફિલ્મોમાં અભિનય કરું છું લખું છું ફાટીને જે ફિલ્મ અમારી આવી રહી છે એકત્રીસમી જાન્યુઆરીએ એની મજાની વસ્તુ એવી છે કે ઘણી બધી ટેકનિકલ વસ્તુ એવી છે જે ફર્સ્ટ ટાઈમ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ઇન્ટ્રોડ્યુસ થઈ રહી છે ડોલબી એટમોસ સાઉન્ડ કે જેના કારણે હંમેશા હોરર ફિલ્મ છે ને એની મજા એના બેકગ્રાઉન્ડ મ્યુઝિકમાં હોય છે આસપાસનું એમ્બિયન્સ છે જે નાના નાના સાઉન્ડ્સ છે કે ચામાચીડિયું બોલ્યું કે તમારાનો અવાજ છે આજ તો એ તમે જ્યારે મલ્ટીપ્લેક્સમાં જોવા જશો ને તો તમારી આસપાસથી અવાજ આવતો હોય ને એ એવું ફીલ કરાવે છે તો ડોલબી એટમોસ એમાં યુઝ થયું છે સુધી વધારે વીએફએક્સના શોર્ટ્સ એમાં યુટિલાઇઝ થયા છે ફર્સ્ટ એવર મોશન કેપ્ટર કેપ્ચર ટેકનોલોજી યુઝ થઈ છે એટલે અમારા જેટલા પણ કેરેક્ટર્સ હતા ને એને થ્રી એ લોકોએ શૂટ કર્યા છે એટલે એ ક્યાંય પણ એને વીએફએક્સ દ્વારા એને એડિટ કરી અને એ કોઈ જગ્યા પર એને પ્લેસ કરવું હોય તો પ્લેસ કરી શકાય એટલે ખાસી એવી ટેકનિકલી સાઉન્ડ ફિલ્મ છે ફેમિલી ફિલ્મ છે બાળકો સાથે વડીલો સાથે જોઈ અને માણી શકાય એવી આપણી પોતાની ફિલ્મ છે શૂટિંગ એનું અમદાવાદ મુંબઈ અને મેલબર્ન ખાતે થયેલું છે એકત્રીસમી જાન્યુઆરીએ